ગુજરાતના આપ કયા શહેરમાં છો અને શું આપના શહેરની અંદર જ્યાં શાકભાજી મળે છે ત્યાં આટલી બધી ગંદકી ભરેલી છે? ગાયને માતા માનીએ છીએ અને આપણે માતાની કદર કરતા નથી. આ ગાયની પરિસ્થિતિ પહેલાં જો, કૂડો કચરો, શાકભાજી સડેલું બધું ખાતું હશે.
બહુ ગંદુ લાગે ભાઈ, ને બહુ ખરાબમાં ખરાબ પરિસ્થિતિ છે નવસારીની. આ સરકારે આખા નવસારીની પરિસ્થિતિ ખરાબ કરી નાખી છે કે આવી ગંદકી છે ને આ તો શાકભાજી માર્કેટ છે મેઇન.
ગંદકી પૂછવા જેવી જ નહીં મળે ને, બહુ ચોખ્ખાઈ.
બહુ ચોખ્ખાઈ.
બહુ ચોખ્ખાઈ.
મજા આવે?
મારે ભાજપના રાજમાં જેવી મજા આવી તો કોઈ રાજમાં મજા. હા, તો કહું ને, ભેંસ આગળ ભાગવત કરવાનું છે, કહું તો ખરું.
નહીં સુધરે.
નહીં સુધરે.
साफ सफाई बराबर तो होता नहीं है, आधा कचरा उठाते हैं, आधा छोड़ देते हैं।
navsari Vijalpor નગરપાલિકાની આખી કમિટી જે છે ને કચરા સાફ કરવા માટેની, તે કમિટીને ટેબલ ખુરશા નાખીને અહીંયા જ બેસાડો. એ લોકોને ચા પાણી નાસ્તો જમવાની સગવડ અહીંયા જ આપો, એટલે ખબર પડે કે નાગરિકો પોતાનો ટેક્સનો પૈસો ખર્ચો કરીને પણ કેટલી બધી અગવડતા ભોગવે. આગળ ગુજરાતના આપ કયા શહેરમાં છો અને શું આપના શહેરની અંદર જ્યાં શાકભાજી મળે છે તે વિસ્તારના દ્રશ્યો અમે બતાવીએ તે પ્રકારના છે? શું ત્યાં આટલી બધી ગંદકી ભરેલી છે? શું ગુજરાતના નવસારીની અંદર નગરપાલિકાનો આ હદ વિસ્તાર શાક માર્કેટ પાસે જે દ્રશ્યો છે એવા દ્રશ્યો આપના શહેરમાં છે કે નહીં તે અમને કહેશો. કારણ કે navsari Vijalpor નગરપાલિકા દ્વારા સફાઈ અભિયાન હાથ ધરવામાં આવે છે આ પૂરની પરિસ્થિતિઓ બાદ. અને ગઈકાલે navsari Vijalpor નગરપાલિકાએ એક ડહાપણ કરી કે તેમણે પોતાના જ સરકારી સ્થળ ઉપર પડેલી ગંદકી જે એમણે સાફ કરવાની હોય છે અને જે સાફ નથી થઈ તેને સાફ કરીને સોશિયલ મીડિયા ઉપર પોતાનું પ્રમોશન કર્યું કે અમે ગંદકી સાફ કરીએ છીએ. ખરેખર હવે navsari Vijalpor નગરપાલિકાને અમારે જણાવવાની જરૂર છે કે કઈ જગ્યા ઉપર સૌથી વધુ ગંદકી છે અને ક્યાં તમારે સાફ સફાઈ રેગ્યુલર ધોરણમાં કરવાની જરૂર છે, જેનાથી કોઈનું જીવન જોખમમાં ના જાય. કારણ કે આ નવસારીના શાક માર્કેટનો વિસ્તાર છે, આ પાછળ નગરપાલિકાનું બિલ્ડિંગ છે, આ જ નગરપાલિકા છે, આ બિલ્ડિંગ નગરપાલિકાનું શોપિંગ સેન્ટર છે, પાછળ નગરપાલિકાનું બિલ્ડિંગ છે. અને ત્યાં જો આપણે ગાયને માતા માનીએ છીએ અને આપણે માતાની કદર કરતા નથી. આ ગાયની પરિસ્થિતિ પહેલાં જો, કૂડો કચરો શાકભાજી સડેલું બધું ખાતું હશે, પ્લાસ્ટિક ખાતું હશે, કાગળ ખાતું હશે, બરાબર છે?
આ પરિસ્થિતિ છે અને અહીં નીચે ગંદકી જો, લગભગ ચાલવાની પણ કોઈ જગ્યા નથી. એટલે મારી વિનંતી એવી છે નવસારી વિજલપોર નગરપાલિકાના સત્તાધીશોને, સફાઈની જે આ કેમ્પેન ચલાવતા છે તે ચીફ ઓફિસર સાહેબને, કે તમે અહીંયા આવો અને આટલેથી તમે ખાલી 10 આંટા મારો અને તમે અહીંયાની જે સુગંધ છે, જે ખરેખર માણસનો જીવ ખેંચી નાખે, તે સુગંધની પણ મજા લો. સાથે સાથે નવસારી વિજલપોર નગરપાલિકાની આખી વર્કિંગ કમિટી જે છે ને કચરા સાફ કરવા માટેની, તે કમિટીને ટેબલ ખુરશા નાખીને અહીંયા જ બેસાડો. એ લોકોને ચા પાણી નાસ્તો જમવાની સગવડ અહીંયા જ આપો, એટલે ખબર પડે કે નાગરિકો પોતાનો ટેક્સનો પૈસો ખર્ચો કરીને પણ કેટલી બધી અગવડતા ભોગવે છે. આગળ તમને દ્રશ્ય બતાવો, આ જોઈ લો, નીચે ચાલવાના પણ જગ્યા નથી. ખરેખર નગરપાલિકાએ સાફ સફાઈ કરવી હોય ને તો આ પ્રકારની સાફ સફાઈ કરો અહીંયા, કે લોકો એટલીસ્ટ આવી જાય શકે. ભાઈ ઉતારની નીચે ગ્લાસ.
બોલો.
આ કેટલી ગંદકી છે?
બહુ ગંદકી છે.
આ ગ્લાસ કેમ બંધ કરી દીધેલો? કાચ કાચ કેમ વાસ મારતું છે?
વાસ મારતો છે. તો બહુ વાસ મારે.
કેટલી વાસ મારે? અહીંયા બેસાય ખરું?
નહીં ભાઈ.
આ નગરપાલિકાના અધિકારીઓને અહીંયા બેસાડે તો ટેબલ ખુરશી નાખીને હે નહીં બેહે?
બે અહીંયા નહીં બે. બહુ ગંદકી મારતી છે.
બહુ ગંદકી મારતી છે, બરાબર.
કેટલા દિવસ થઈ ગયા.
આ જોઈ લો, આ ચાલવાની પણ જગ્યા નથી, ખરેખર ચાલવાની જગ્યા નથી બિલકુલ. અને આ ગંદકી તો જો, ગોબર, કચરો, શાકભાજી, ટોયલેટ, સડેલી વસ્તુ, પ્લાસ્ટિક, બધું એક જ જગ્યાએ. કૂતરું પણ એક જ વસ્તુ ખાય છે, પેલું ડુક્કર પણ એમાંથી જ ખાય છે અને ગાયો પણ એમાંથી જ ખાય છે. બાપરે બાપ. અને આ જો, આ હવે આ ગાડી પાસ થાય તો આ લોકો કેવી રીતના જાય તે જો અહીંયાથી. આ જો કાકા ઊભા રહ્યો નહીં, આ કેવું લાગે?
હા બોલો. બહુ ગંદુ લાગે ભાઈ, ને બહુ ખરાબમાં ખરાબ પરિસ્થિતિ છે નવસારીની. આ સરકારે આખા નવસારીની પરિસ્થિતિ ખરાબ કરી નાખી છે.
આપણે આ ચીફ ઓફિસર સાહેબને, આ આરોગ્યની ટીમને અહીંયા ટેબલ ખુરશા નાખીને બેહાડીએ તો
ચાલે, બેસાડો એમને, બતાવો.
જમવાનું આપણે આપવું.
હા, એ લોકોને બતાવો આ રહી આ બધું, એ લોકોને બતાવો આ કે આ નવસારીની હાલત શું કરી તમે લોકોએ.
હા, હવે ગઈકાલે દુધિયા તળાવ પર પેલો ખૂણો સાફ કર્યો નગરપાલિકાએ. એ નગરપાલિકાની સરકારી જગ્યા જે પોતે સાફ કરવાની હોય, જે ગંદી પડેલી હતી એ સાફ કરીને સોશિયલ મીડિયા પર ફોટો મૂકે કે અમે સફાઈ અભિયાન કર્યું.
હાજી હાજી હા હાજી. હા, તો આ શું છે? એ કર્યું તમે તો આનું બતાવો ને તમે એકવાર ફોટો મૂકીને કે આ બી છે કંઈ, કે આ બી ગંદકી છે ને.
હા,
આ તો શાકભાજી માર્કેટ છે મેઇન, ને તમે તેની અંદર તમે આ રીતના ખોટું કરી રહેલા છો.
તમે જરાક
આજે વર્ષોથી એ તો કાયમ આખા વર્ષ જ આવું હોય ગંદુ.
આપણા સરકારી બાબુઓને જરાક સમજાવો કે આ શાકભાજી માર્કેટની બાજુમાં આટલી બધી ગંદકી હોય તો શું પરિસ્થિતિ આવે?
હા, તો સાચી વાત છે ને. આ ગંદકી, રોગચાળો બધો ભયંકર રોગચાળો, ભયંકર શાકભાજી માર્કેટની અંદર લોકોને માટે હેરાન કરવાની પ્રવૃત્તિ કરી રહેલા છે આ સરકાર.
આપણને દેખાય, એ લોકોને નહીં દેખાય?
હા, એ તો વાત છે ને. એ લોકો અહીંયા બાજુમાં જ છે તો આવતા નથી અહીંયા.
આ જ બિલ્ડિંગ.
હા, એ તો કેવું બાજુમાં છે તો જોવા કેમ નહીં આવો ને જુઓ ને જણાવો ને બતાવો.
આપણે મુખ્યમંત્રી સાહેબને બોલાવવું પડે અહીંયા, તો સાફ સફાઈ થઈ જાય.
હાજી હા, બોલાવવા પડે આપણે. હાજી, કે એ લોકો આવવાનો હોય ત્યારે એ લોકો બધું ચોખ્ખું કરી નાખે અહીંયા. હવે છે ભાઈ, બરાબર છે ને ભાઈ?
સાચી વાત છે, સાચી વાત છે, બરાબર છે, બરાબર છે. તમારી વાત સાચી છે.
સોરી હે ભાઈ, કઈ.
આ જો, આ નીચે જો, આ પરિસ્થિતિ જો, બતાવો ભાઈ, આ વિઝ્યુઅલ બતાવો અને ધ્યાનથી જોજો આ બધા વિઝ્યુઅલ. કદાચ ગુજરાતમાં બીજી જગ્યાએ આ બધા વિઝ્યુઅલ જોવા ના મળે. ગુજરાતમાં આવા દ્રશ્યો, આટલી બધી ગંદકીના દ્રશ્યો કદાચ બીજે ના જોવા મળે, કેમ કે અહીંયા ઊભું રહેવું બી પોસિબલ નથી. આ જો, આ બાજુ બી બતાવો, કઈ જગ્યા ઉપર ચાલવાનું, ક્યાં ચાલવાનું અને કેવી રીતના ચાલવાનું. આ જો, સામેથી બીજા એક વડીલ આવતા છે, એને પૂછીએ. આ ભાઈ, આ કાકાને ઊભા રાખ. આ બાજ, આ બાજ, આ બાજ. કાકા, એક મિનિટ ઊભા રહો તો. અહીંયા અહીંયા આગળ આવો ને, ના નહીં ઊભા રહી જવાનું. આ કેવું લાગે?
ગંદકી લાગે.
સારી છે કે ખરાબ?
ખરાબ.
કેમ રાખેલી છે આ પાલિકાએ?
ખબર નહીં કેમ રાખેલી.
સાફ સફાઈ નથી થતી?
નથી થતી.
વાસ કેવી આવે?
બહુ ગંધ આવે.
ઊભું રહેવાય પાંચેક મિનિટ?
નહીં ઊભો રહેવાય.
નહીં ઊભું રહેવાય ને?
હમ.
નહીં ઊભું રહેવાય, બરાબર. મારો પેન્ટ બી ખడ్ડાઈ ગયો ભાઈ. આ જો, આ ઝૂમ કરીને બતાવો, કેટલું ખતરનાક કલરફુલ પાણી છે. આ પાણીથી આ સરકારી બાબુઓને નવડાવવા જોઈએ. આજ્ઞા આખી આરોગ્ય ખાતાની ટીમ છે ને, એને નવડાવવું જોઈએ તો ખબર પડે કે આ લોકોના હાથ પગ અંદર પડે ત્યારે કેવી ખરાબ હાલત થતી છે. અહીંયા લખેલું છે, અહીં કચરો નાખશો નહીં, કચરો નાખતર સામે કાયદેસર પગલાં ભરવામાં આવશે. આપ સીસીટીવી કેમેરાની નજરમાં કેદ છો. અહીંયા મને એક બી સીસીટીવી કેમેરો દેખાતો નથી. આ પાલિકા કેમ ઉલ્લુ બનાવે આવી રીતના? એક પણ સીસીટીવી દેખાતો નથી. ચાલ, આ જો, આ ગાય ભેંસ જો, બરાબર. અને એના ટોયલેટ બાથરૂમ બી એટલા જ ખરાબ હે. સાફ સફાઈ હે ક્યાં ટોયલેટ में? है ना? ये गंदगी कैसी है? इधर आओ, इधर आओ, इधर आओ, इधर आओ, इधर आओ. ये गंदगी कैसी है?
कचरा है, इतना सारा कचरा जो पब्लिक को तकलीफ हो रहा है आने में।
साफ सफाई
साफ सफाई बराबर तो होता नहीं है, आधा कचरा उठाते हैं, आधा छोड़ देते हैं।
नहीं उठाते। कब आते हैं साफ सफाई करने?
9 बजे के आसपास आते हैं।
અચ્છા, તો આ ગંદકી છે. ગંદકી કેવી છે?
બરાબર, આ ગંદકીના દ્રશ્યો નગરપાલિકાને ચેલેન્જ છે કે તમે આ સાફ કરીને બતાવો. અહીંયા સાફ સફાઈ કરીને તમે ગાર્ડન બનાવો, અહીંયા તમે બાકડો મૂકો, અને આ જે ગંદો કચરો છે ને તે તમારા આ બંને ખોટ ખાઈ ગયેલા મશીન, વેસ્ટ મશીન, જેમાંથી તમે એનર્જીને ગેસ ને આ ને તે ને બધું હું બનાવવાના હતા, પેલો બાયોગેસ પ્લાન્ટ કંઈ બન્યું નહીં, બધું ફૂંકાઈ ગયું અમારા પૈસે. ભાઈ, ગંદકી કેવી છે અહીંયા?
બહુ ગંદકી રહે અહીંયા.
સ્મેલ કેવી આવે?
બહુ ગંધ આવે એમાં, ગંદી એકદમ.
શું કામ કરે તમે?
મેં રિક્ષા ચલાવું બસ.
રિક્ષા ચલાવો. મજા આવે અહીંયા ફરવાની?
નહીં આવે.
નગરપાલિકાને બોલાવીએ ને ફરવા, બોલાવવું પડે ને.
હા, બોલાવવા જ પડે.
તો જોઈ લો, આ છે આ હાલત, બરાબર? આ બધું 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 એટલે એકદમ ભયાનક હાલત એમ. નગરપાલિકાની આરોગ્ય વિભાગની ટીમ હવે આ કેટલા દિવસની અંદર આ સાફ સફાઈ કરે તે જોવાનું રહે. અહીંયા બતાવો, આ ઉપર પ્લાન્ટ પર ચડવા સારું છે ને, આ અહીંયા આવજો. આ કદાચ પ્લાન્ટ છે ને, આ નાખ્યો ત્યારથી વપરાયો બી નથી કદાચ. આ અહીંયા આવો, અહીંયા આવો, અહીંયા આવો. આમાં ઝૂમ કર, આમાં ઝૂમ કર, આમાં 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 આ તાળા પર, આ તાળામાં તમે જોજો અંદર છે ને પેલું એને શું કે જાળા લાગેલા છે, ચાવી નાખવાની જગ્યા પર જાળા નાખેલા છે. એનો મતલબ એ થાય કે આ તાળું ખોલવામાં જ નથી આવ્યું કેટલા ટાઈમથી. અહીંયા પણ જાળા છે, આટલે પણ જાળા છે, આ તાળું ખોલવામાં જ નથી આવ્યું, અહીંયા બી જાળા છે. બાકી તમે આ હલાવો ને એટલે આ જાળા તૂટી જાય, બરાબર? આ ખોલો એટલે આ જાળા તૂટી જાય. આ જો આ તૂટવા લાગ્યા જાળા, આ ખોલવામાં પણ નથી આવ્યું. આ કેટલા લાખનું મશીન હશે તે ખબર નહીં. એ વેસ્ટ, એકદમ ઝીરો વેસ્ટવાળું મશીન વેસ્ટ થઈ ગયું. આ નાગરિકોના પૈસાનું પાણી કરવાની નગરપાલિકાની મોટી મોટી તરકીબો. બાજુમાં બાયોગેસ પ્લાન્ટ બનાવેલો તે બી ફૂંકાઈ ગયો અને એવી રીતના આ બી ફૂંકાઈ ગયો. અને લાઈક વિચાર કરો કે કોઈ પોતાનું બચ્ચું લઈને આવે કે નાના છોકરાઓ લઈને આવે અને આટલી બધી એલર્જીક કંઈ થાય, સ્વાસ્થ્યને હાનિ થાય તો કોણ ભરે બિલ તમારા? આ જો અહીંયા બી જો જોઈ લીધું, આ શાક માર્કેટ છે ને અહીંયાથી આખું નવસારી શહેર શાકભાજી લે છે, બરાબર? અને એની ગંદકીમાં આ દ્રશ્યો છે. અને ખાલી આ સાઈડ જ નથી, પેલી સાઈડ પણ એવી જ હાલત છે, બરાબર છે? અને આ અહેવાલ અમે ગયા વર્ષે પણ બતાવેલો હતો, આ વર્ષે પણ બતાવ્યો, પણ ફરક કોઈ પડતો નથી, બરાબર છે? ખાલી સોશિયલ મીડિયા ઉપર નગરપાલિકા જે ફાંકા ફોજદારી કરે છે ગંદકીના દ્રશ્યો બતાવીને, ખરેખર રિયાલિટીમાં કામ કરો, વાસ્તવિકતામાં તો ખબર પડે, બાકી કંઈ કામનું નથી. કાકા, ગંદકી કેવી છે અહીંયા?
ગંદકી પૂછવા જેવી જ નહીં મળે ને. બહુ ચોખ્ખાઈ, બહુ ચોખ્ખાઈ.
બહુ ચોખ્ખાઈ, મજા આવે,
મારે ભાજપના રાજમાં જેવી મજા આવી તો કોઈ રાજમાં મજા. હા, અરે શું સેન્ડલને ભૂલાવી દે.
સુગંધ કેવી આવે? સેન્ડલ બોલાવી દે.
હા,
તો હવે શું કરવાનું આનું? શું કરીએ?
શું કરવાનું? ભલે બે આગળ ભાગવત કરવાનું છે ભાઈ.
આ સરકારી અધિકારીઓને આપણે અહીંયા બોલાવી લઈએ તો બેહવા હારું ટેબલ લઈને
કહું ને, ભેંસ આગળ ભાગવત કરવાનું છે, કહું તો ખરો, નહીં સુધરે.
તો બી નહીં સુધરે. અરે તો કરવું હું?
કઈ નહીં કરાય.
કઈ નહીં કરાય, વેઠિયા કરવાનું.
હા, બસ જોયા કરવાનું, મજા કરવાની.
તો આ પરિસ્થિતિ બરાબર ને કેટલી ખરાબ હાલત, લોકોથી ચાલવાની જગ્યા નહીં મળે અહીંયા. આ ભાઈ ગંદકી કેવી છે?
બહુ ખરાબ.
બહુ ખરાબ. ભાઈ ગંદકી કેવી છે?
બહુ ખરાબ છે ભાઈ, રોજનું જ છે આ.
મજા આવે? સ્મેલ કેવી આવે?
બહુ વાસ મારે ભાઈ. મજબૂરી છે એટલે જવું પડે અહીંયાથી, બાકી તો
નવસારીમાં બીજો કોઈ એરિયા છે આવો
આપણા હિસાબે તો કોઈ નહીં મળે, આ જ છે બધા કરતાં બધું બહુ ખરાબ છે, બેકાર.
સૌથી ગંદો? ખરાબ, બેકાર. હે, શું શું છે?
આ બાજુ અંદર આવો સર. આમાં શું છે, અમારા નાના નાના પોયરા રમ્યા કરે.
હા
આ ગટર એમ તેમ પાણી કેટલું ભરાતું છે.
હા,
અમે શાકભાજી આટલે આટલું આટલું પછી બહાર વેચે.
હા હા,
અહીં આવો, આ બધું પાણી ભરાય જાય.
ચાલતા ગંદકી છે
આ ગંદકી એટલે ફૂલ, હા ફૂલ ગંદકી અત્યારે.
ફૂલ, ચોખ્ખાઈ જોવા નહીં મળે.
હા, ચોખ્ખાઈ જોવાની મળે. આટલું આટલું પાણીમાં અમે આ બધું માર્કેટ અમે બહાર નીકળી જઈએ સર.
હમ હમ હમ
સાચું, એટલું એટલું ખરાબ લાગે. આટલું આટલું પાણી બધાને પૂછી લેવો આટલામાં.
સારું, ચાલો પૂછી લઈએ, અમે પૂછી લઈએ. અરે રે, પાછળ, હા પાછળની ગંદકી ને. હા, આ બતાવો ભાઈ, આ જોઈ લો, અહીંયા પણ પાણી ભરાઈ જાય છે અને ફૂલ ગંદકી, બરાબર છે. જોઈ શકો છો, અહીંયાથી શાકભાજી ખરીદવામાં આવે છે આખા નવસારીની, બરાબર. આ બાજુ બતાવો તો ભાઈ, આ બાજુ જોજો, આ બાજુ પણ ફૂલ ગંદકી. અને નગરપાલિકા થોડીક જગ્યા સાફ કરીને એવું જાહેર કરે કે અમે બહુ કામ કરતા છે. આ જો, આ બાજુ આવો, નગરપાલિકાએ ત્યાં કશે કઈ સાફ સફાઈ કરેલી હતી. આ વોકવે બનાવેલો તે બી ગંદો જ છે. આ જોઈ લો, આ લિટરલી કોઈ ગટર હોય ને ગટર, તેવી પરિસ્થિતિ છે આ. અને અહીંયાથી શાકભાજી ખરીદાય છે. વિચાર કરો આરોગ્ય સાથે કેટલા છેડા થાય. આ નગરપાલિકા હું કરવા બેઠી છે ને કંઈ ખબર નહીં પડે. આ જો તો આ તો ગટર કરતાં ખરાબ વસ્તુ છે. ઝૂમ કરીને બતાવ જરાક, બધું સડેલું અંદર. આનો તો ખરેખર આ પેલો ખાતર તરીકે ઉપયોગ કરીને કશું ઉપયોગ કરવો જોઈએ ખેતરડા બેતરડામાં. આ તો માણસના આરોગ્ય સાથે છેડા થાય. અહીંયાથી બધી શાકભાજી, કેટલા જીવ જંતુઓ, કેટલા બધા માઇક્રો પેલા સૂક્ષ્મ કણો અને બધા વાયરસ ને બેક્ટેરિયાને કેટલું બધું જતું હશે, ને આ પરિસ્થિતિમાંથી અહીંયાથી શાકભાજી લેવાય છે. વિચાર કરો. એટલે નગરપાલિકા હિંમત બતાવે અને આ બધી જગ્યાઓ સાફ કરે. હજુ પણ બીજા તમને દ્રશ્યો બતાવીશું ગંદકીના આવતા વિડીયોમાં. ધન્યવાદ.